માલપુર મથકે માલપુર તાલુકો છે અને ત્યાં વસ્તી આશરે દસ હજાર જેટલી માલપુરની વસ્તી છે, પરંતુ આખી વસ્તીની અંદર અને માલપુર ચોકડી ઉપર સીસી કેમેરા લગાવેલા નથી, એ દુઃખભરી બાબત છે. નાના નાના ગામડાઓમાં CCTV કેમેરા લગાવેલા છે, પરંતુ આ તાલુકા પેશ ગામ છે ત્યાં સીસી કેમેરા નથી. અને જ્યારે કોઈ ચોકડી પર મોટી હોનારત બને, ચોરીનો મામલો બને, અકસ્માત બને, તો જ્યારે પોલીસને જ્યારે કડી શોધવી હોય ત્યાં ખૂબ તકલીફ પડી રહી છે. તો અમારી માંગ છે કે ચોકડી ઉપર સીસી કેમેરા લાગવા જોઈએ. અને એક બીજો મુદ્દો છે કે માલપુર મથકે જે એક વાત્રક નદી આવી છે ત્યાં એક પુલ છે, ત્યાં પુલ ઉપરથી કંઈક લોકો અકસ્માતથી વારંવાર મોતના ઘાટ ઉતરે છે. અવળે પણ એક બેન પણ પડી ગયા હતા, બે દિવસ પહેલા એક પુરુષ પણ પડી ગયો. એવી વારંવાર આ નદી એક મૃત્યુની ઘાટ બની ગઈ છે. તંત્રને મેં વિનંતી કરી છે કે જેમ મહીસાગરની અંદર જે જારી લગાવવામાં આવી છે પુલ ઉપર મહીસાગરની, એ રીતના માલપુર નદી ઉપર જે પુલ છે ત્યાં જારી તાત્કાલિક લાગવી જોઈએ, એવી અમે સરકાર જોડે, તંત્ર જોડે અમે વિનંતી કરીએ છીએ.